સમગ્ર ગુજરાતમાં હાલ ભાજપ નેતા પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ પર આપવામાં આવેલા નિવેદન બાદથી ભારે વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ રૂપાલાની લોકસભા ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકામાં રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ rajkot બેઠક પરથી ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે અમે જે નિવેદન આપવા માટે આવેલા છીએ એ પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા સમાજ વિશે વાણી વિલાસ જે કરેલ છે એના અનુસંધાને અમે અહીંયા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છીએ. સાથ સાથ અમારે કોઈ રાજકીય, બિન રાજકીય અથવા તો ભાજપ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ વ્યક્તિ, એની સાથે કાંઈ વાંધો નથી, માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સાથે વાંધો છે, જે અમારા સમાજ વિશે અભદ્ર ભાષાનો જેને ઉપયોગ કર્યો છે. એના માટે જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજનું દુઃખ અને લાગણી દુઃખની ભાઈ આપણે દુઃખ વ્યક્ત કરી રહ્યું છે. સાથ સાથ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ rajkot સીટ ઉપરથી રદ કરવામાં આવે એવી અમારા જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજની સતત માંગણી છે. અગર આ રદ કરવામાં નહીં આવે તો આગળ રાજપૂત સમાજના જે કાંઈ ઉપરથી અમને આદેશ મળશે એ સાથે અમે જે કાંઈ આદેશ મળશે એ પ્રમાણે અમે લડવા માટે, કામ કરવા માટે તૈયાર છીએ. જય માતાજી, ભારત માતા કી જય.